તંત્ર મંત્રની જ્યારે વાત આવે ને ત્યારે આસામ ગુવાહાટીનું કામાખ્યા દેવી કોઈ દી ના ભૂલાય. ભારતની અંદર રાજસ્થાનના લોના ચમારન, પંજાબના લોના ચમારન અને આસામ ગુવાહાટીના જેને જાદુગરોની ગુરુ તાંત્રિક કહી શકાય એ લોના ચમારન આજે પણ પ્રખ્યાત છે. અને ત્રણેયમાં એક વસ્તુ બહુ કોમન છે કે ત્રણેય જાદુગર, તાંત્રિક કે માતાજીના મહાન ઉપાસક કહી શકાય. એમાં આજે પણ જે કોઈ મોટા મોટા તાંત્રિકો છે કે નાના નાના તાંત્રિકો, એને કોઈ પણ મંત્રની સિદ્ધિ કરવી હોય તો લોના ચમારનનું નામ એના મુખે ના હોય એ વસ્તુ બને નહીં. આસામ ગુવાહાટીનું જે નીલાંચલ પર્વત છે ત્યાં લોના ચમારન નું આખું મંદિર છે. એટલું જ નહીં પણ વર્ષો પહેલા ત્યાં તે તંત્ર મંત્રની સાધના કરતા હતા અને એવું માનવામાં આવે છે કે કોઈ પણ પુરુષ કે જેના મગજની અંદર ખરાબ વિચાર હોય કે ખરાબ ઈરાદો લઈને તે વિસ્તારમાં જાય તો ત્યાંના તાંત્રિકો એટલે કે સ્ત્રીઓ, એ વિસ્તારને સ્ત્રીયાંચલ પણ કહેવામાં આવતું હતું, કારણ કે સૌથી વધારે ત્યાં સ્ત્રીઓનું રાજ હતું. ત્યાં કોઈ પુરુષ ટકી નતા શકતા, કારણ કે રાતોરાત પુરુષને ત્યાં સ્ત્રી બનાવી દેતા અથવા તો પશુ કે પક્ષીમાં નિર્માણ કરી દેતા હતા. એટલા તંત્ર મંત્રનો પાવર હતો એની પાસે. આવા જ તે તંત્ર મંત્રના જાણકાર ગુજરાતની અંદર એક વ્યક્તિ કે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય અને એનું મૃત્યુ જો કોઈ જીવજંતુ કે જનાવર કરડવાથી થયું હોય તો એ વ્યક્તિને જીવિત કરી દે. એની નજર ત્યાં પહોંચે એટલે વ્યક્તિ જીવિત થઈ જાય. એ વ્યક્તિને 6 થી 7 શિષ્ય ચેલા. હવે ઘટના એવી ઘટે કે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય ને ખબર પડે કે એ વ્યક્તિનું મૃત્યુ સર્પદંશથી થયું અથવા તો વીછી કરડવા કે કોઈ અન્ય ઝેરી જીવજંતુ કરડવાથી થયું, તો એ વ્યક્તિને, મૃત્યુ પામેલા વ્યક્તિને આ વ્યક્તિ પાસે લઈ જાય, ગુરુ પાસે લઈ જાય. એ વ્યક્તિ તેની સામે જોવે, મંત્ર બોલે ને પાણી છાંટી વ્યક્તિ જીવતો થઈ જાય. અને આપણા શાસ્ત્ર મુજબ સનાતન ધર્મની અંદર એવો ઉલ્લેખ પણ છે કે કોઈ પણ વ્યક્તિ મૃત્યુ પામે તો 24 કલાક સુધી એની આત્મા એના શરીરની આજુબાજુમાં ભટકતી હોય છે. જો કોઈ મહાન વ્યક્તિ, કોઈ સારો તંત્ર મંત્રનો સિદ્ધિ વ્યક્તિ હોય જાણકાર, તો એ આત્માને ફરી વખત એ શરીરમાં ઉતારી દે છે. તો આવી સિદ્ધિ પામેલા વ્યક્તિ એમ કહેવાય કે અચાનક એક સમય એવો આવ્યો કે એને સર્પ એની જ તે ગરદનની પાછલા ભાગે કરડ્યો. વ્યક્તિની ત્યાં નજર નથી પહોંચતી કે મંત્ર પોતાની ઉપર એ ઉપયોગ નતો લઈ શકતો. એ વ્યક્તિની એમ કે મૃત્યુનો સમય બહુ નજીક દેખાણો એને. મૃત્યુ પામતા પહેલા એના સાત શિષ્યને એને કહી દીધું કે હું મરી જાઉં પછી મારા શરીરના અલગ અલગ ભાગ કરીને તમે ખાજો, તમે એને ખાશો ને તો મારી કરતા પણ મહાન તાંત્રિક બનશો. તો સાતેય ચેલાને હિંમત તો ના થઈ, પણ કહેવાય નહીં કે પાંચેય આંગળી સરખી ના હોય. એક વ્યક્તિએ કીધું કે તમે કઈ કરો કે ના કરો, પણ મારે ગુરુ કરતા મહાન બનવું છે, ગુરુ કરતા આગળ જવું છે. કે તો શું કરશું? કે આ ગુરુને હું એના અંગ કાપીને ખાઈશ. ને એમ કહે કે એવા કોઈ વિસ્તારમાં, તે વેરાન વિસ્તારમાં ગયા જ્યાં કોઈ માણસની અવર જવર હોય નહીં. ગુરુના શરીરના અલગ અલગ કટકા કરીને એક માટલાની અંદર ભરે, અલગ અલગ માટલા ભરે. હવે ઘટના એવી બને કે ડેગ જ્યાં બરાબર ચૂલા ઉપર ચડે ને અચાનક પાછળથી પાણીનું પૂર આવે નદીનું, ડેગ તણાઈ જાય. એ ડેગની અંદર જે કટકા હતા શરીરના અંગના, એ તે નદીના માછલાઓએ ખાધા. અને તે માછલાઓને અમુક અમુક વિસ્તારના ત્યાં જે રહેતા તે લોકોએ ખાધા. એ લોકોમાં એવી અજબ ગજબની તાંત્રિક શક્તિ આવી કે ધોળા દિવસે પથ્થરોને બજાડે. કોઈ વ્યક્તિ ત્યાં કામ કરતા હોય તો એને કામ ન કરો. એક ઘટના તો એવી એ ગામની છે કે કોઈ વ્યક્તિ બહારથી આવે અને એમ કે મને કોલસા આપો ને, મારે દેતવાની જરૂર છે, થોડા કોલસા આપો ને સળગતા. તો એ ગામમાંથી એ ઘરમાંથી બેન ખોબામાં કોલસા લઈને આવે કે લો આ કોલસા, સળગતા કોલસા અંગારા. તો આ ભાઈ પણ એટલા જાણકાર કે એને હાથમાંથી જે કપડું હતું એ કપડું કીધું કે લો આમાં નાખી દો, કે તમારું કપડું સળગશે ને? કે બેન તમારા હાથ નથી સળગતા સળગતા કોલસાથી, તો મારું કપડું ક્યાંથી સળગવાનું? તો આવી ઘટના પણ એ ગામમાં ઘટી. હદ તો ત્યારે થઈ ગઈ કે એ ગામની અંદર કોઈ ભવાયા રમવા આવ્યા અને ઘણું બધું રમવાનું કરે પણ એનો ખેલ જામે નહીં. કોકને કોક વ્યક્તિ બોલવાનું બંધ કરી દે. ત્યારે એક ભવાઈએ આવીને કીધું કે ભાઈ તમે જે કોઈ હોય, જે કોઈ મંત્ર તંત્ર કરતા હોય અમારા ખેલ ઉપર, એ વસ્તુ ન કરો, તમે અમને રમવા દો. ત્યારે કોઈ માયના નહીં. પછી ભવાઈએ એમ કહેવાય કે હાથમાં ઝાડના દાણા લઈને નાખ્યા અને કીધું કે જો આ મેં દાણા નાખ્યા, હવે આનો છોડ ઊભો થાય. છોડ ઊભો થઈ ગયો અને હાથમાં દાંતેડું લઈને કીધું કે હવે આનું જ્યાં માથું કાપું ને ત્યાં તારું માથું અહીંયા નીચે પડી જશે, આટલી વાતમાં તું સમજી જા.
પણ કહેવાય છે ને કે ગુરુ કરતા 7થી 10 ગણા વધારે જ્ઞાની વ્યક્તિ. એના ગુરુને ખબર હતી કે જે કોઈ વ્યક્તિ આ ખાશે એ વ્યક્તિ મારી કરતા ઘણો જ્ઞાની થશે. તો જે આ વ્યક્તિ કરતો હતો એની પાસે તો એમ કહેવાય કે અસંખ્ય મહાશક્તિઓ હતી. એને જે ઝાડનો આખો છોડવો ઊભો કર્યો હતો એને મંત્ર મારીને છોડવામાંથી આખો લોખંડનો છોડવો કરી નાખ્યો. એના પર દાંતેડું ચાલે તો એનું ડુંડું કપાય ને, ડુંડું જ ના કપાણું. અંતે ભવાઈ એમ કહે કે એ વ્યક્તિને પગે પડી ગયા કે તમે જે કોઈ અમને માફ કરો, પણ અમારા પેટ માટે તમે જવા દો. તો આવી પણ ઘટના ઘણી વખત બને છે કે શેર માથે સવા શેર મળી જાય છે. તો આ ઘટના આપણા જ તે ગુજરાતની છે. જે વ્યક્તિએ સ્ટોરી મોકલેલી છે એ ગામમાં મને ના પાડેલી છે કહેવાની કે અમારા ગામનો ઉલ્લેખ ના કરતા. જો કોઈ પણ વ્યક્તિના વિસ્તારની જાણકારી જોતી હોય તો મને પર્સનલી કોન્ટેક્ટ કરે, ગામનું એડ્રેસ સહિત તમને હું આપીશ.